કોરોના મહામારીમાંથી બહાર આવ્યાને લગભગ ચાર વર્ષ થઈ ગયા છે, પરંતુ ફરી એકવાર કોરોનાએ દેશ સહિત ગુજરાતમાં પણ પગ પેસારો કર્યો છે. વધતા કેસને લઈને અનેક વિસ્તારો હાઈ એલર્ટ પર છે. નવજાત બાળકથી લઈને વૃદ્ધ પણ કોરોનાથી સંક્રમિત થઈ રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ એલ એફ સેવનનો પ્રથમ કેસ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. લોકોના મનમાં સવાલ થઈ રહ્યો છે કે શું કોરોનાનો આ નવો વેરિયન્ટ પહેલા કરતાં વધારે ખતરનાક છે? શું ફરી કોરોનાની નવી લહેર આવશે? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને કોરોનાના નવા વેરિયન્ટ અને વધતા દહેશતની આજે વાત કરવી છે. કોરોનાએ ફરી એકવાર દેશમાં એન્ટ્રી કરી છે. દુનિયાના અલગ અલગ ચાર દેશો ફરીને હવે કોરોનાએ ભારતમાં અને ગુજરાતમાં પણ એન્ટ્રી કરી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ ત્યાસી કેસ નોંધાયા છે. જ્યારે દેશની વાત કરીએ તો દેશમાં કોરોનાના કેસની સંખ્યા વધીને એક હજારને પાર પહોંચી છે. આજે આરોગ્ય મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા તાજેતરના આંકડા અનુસાર કોરોના સંક્રમિત કેસોની સંખ્યા વધીને એક હજાર નવ પર પહોંચી છે, જેમાંથી તાજેતરમાં સાતસો બાવન કેસની પુષ્ટિ થઈ છે. છેલ્લા બે અઠવાડિયાથી આ આંકડો બસો સત્તાવન હોવાનું નોંધાયું હતું, પરંતુ આજે જાહેર કરાયેલા તાજેતરના આંકડાઓમાં કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આ સાથે આરોગ્ય મંત્રાલય દ્વારા સાત જેટલા દર્દીના મૃત્યુની પણ પુષ્ટિ કરવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્રમાં ચાર, કેરળમાં બે અને કર્ણાટકમાં એક મૃત્યુનો સમાવેશ થાય છે. વધતા સંક્રમણને લઈને હાલ લોકોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળી રહી છે. જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ એલ એફ સેવનનો આજે પ્રથમ કેસ નોંધાયો છે. એલ એફ સેવન વેરિયન્ટના સમગ્ર દેશમાં કુલ ચાર જેટલા કેસ નોંધાયા છે. જોકે ગુજરાતમાં નવા વેરિયન્ટનો પ્રથમ કેસ હાલમાં ક્યાં નોંધાયો છે તેની વિગતો જાહેર કરવામાં નથી આવી. હાલ જે પણ દર્દી કોરોના પોઝિટિવ આવે તેમનું જીનોમ સિક્વન્સ કરવામાં આવી રહ્યું છે અને તેના આધારે તેમનામાં કયા પ્રકારનો વેરિયન્ટ છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે એક્ટિવ કેસને મામલે ગુજરાત હાલ દેશમાં ચોથા સ્થાને છે. આ સિવાય એનબી વન એટ વન વેરિયન્ટનો એક કેસ દેશમાં સક્રિય છે. છેલ્લા બે સપ્તાહથી કોરોનાના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. કોરોનામાં આ વખતે એલ એફ સેવન અને N B one eight one એમ બે પ્રકારના વેરિયન્ટ જોવા મળી રહ્યા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ બંને વેરિયન્ટનો હાલ અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. આ બંને વેરિયન્ટથી જ કોરોનાના કેસમાં વધારો થયો હોવાની શક્યતા છે.
જો નવા વેરિયન્ટના લક્ષણોની વાત કરીએ તો ગળામાં ખરાશ, થાક લાગવો, સામાન્ય કફ, તાવ, સ્નાયુમાં દુખાવો, માથામાં દુખાવો, ઉબકા આવવા, ભૂખ નહીં લાગવી, પેટને લગતી સમસ્યા, આ બધા વેરિયન્ટના લક્ષણો છે. આ સિવાય એનબી વન એટ વનમાં પણ અન્ય વેરિયન્ટ કરતાં વધુ ઝડપથી કોરોના ફેલાય છે. જો આપણે કોવિડ નાઇન્ટીનના તાજેતરના કેસોની વિગતે વાત કરીએ તો આ સમયે સૌથી વધુ કોરોના કેસ ધરાવતું રાજ્ય કોઈ છે તો એ છે કેરળ. કેરળમાં સૌથી વધુ ચારસો ત્રીસ જેટલા સક્રિય કેસ નોંધાયા છે. ત્યારબાદ મહારાષ્ટ્રમાં બસો નવ કેસ, દિલ્હીમાં એકસો ચાર, ગુજરાતમાં ત્યાસી, તમિલનાડુમાં ઓગણસિત્તેર અને કર્ણાટકમાં સુડતાલીસ જેટલા કેસ નોંધાયા છે. ઉત્તર પ્રદેશમાં પંદર, રાજસ્થાનમાં તેર, પશ્ચિમ બંગાળમાં બાર, પુડુચેરીમાં નવ, હરિયાણામાં નવ, આંધ્રપ્રદેશમાં ચાર, મધ્યપ્રદેશમાં બે, છત્તીસગઢમાં એક, ગોવામાં એક, તેલંગાણામાં એક કેસ પોઝિટિવ જોવા મળ્યો છે. ભારતમાં કુલ કેસ એક હજાર નવ છે, એટલે કે કોરોના કુલ સોળ જેટલા રાજ્યોમાં ફેલાયો છે. અંદમાન અને નિકોબાર, અરુણાચલ પ્રદેશ, આસામ, બિહાર, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર વગેરે જેવા કેટલાક રાજ્યોમાં હાલ કોઈ પણ એક્ટિવ કેસ નોંધાયો નથી. બીજી તરફ વધતા કોરોના કેસને લઈને આરોગ્ય વિભાગ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સૂત્રોનું માનીએ તો તાજેતરમાં રાષ્ટ્રીય રોગ નિયંત્રણ કેન્દ્ર, ઇમરજન્સી મેડિકલ રિલીફ વિભાગ, Disaster Management Cell, Indian Council of Medical Research અને કેન્દ્રીય સરકારી હોસ્પિટલના નિષ્ણાંતોની એક સમીક્ષા બેઠક સ્વાસ્થ્ય સેવા ડિરેક્ટર જનરલની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને લઈને ચર્ચા થઈ હતી. તો બીજી તરફ બોલિવૂડમાં પણ કોરોનાએ એન્ટ્રી કરી છે. બોલિવૂડ એક્ટ્રેસ નિકિતા દત્તા અને તેની માતા કોરોના પોઝિટિવ હોવાની જાણ થઈ છે. તેમણે પોતે સોશિયલ મીડિયા પર આ માહિતી આપી છે. હાલમાં નિકિતા ઘરે quarantine છે અને તેનામાં હળવા લક્ષણો જોવા મળી રહ્યા છે. નિકિતા દત્તાએ પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં લખ્યું હતું કે કોવિડે મને અને મારી માતાને હેલો કહ્યું છે. આશા છે કે આ અનિચ્છનીય મહેમાન લાંબા સમય સુધી રહેશે નહીં. આ ટૂંકા quarantine પછી મળશું. બધા સુરક્ષિત રહો. આ પહેલા અન્ય એક્ટ્રેસ શિલ્પા શિરોડકર પણ કોરોના પોઝિટિવ મળી આવી હતી. તેમણે ઇન્સ્ટાગ્રામ પર લખ્યું હતું કે હું કોરોના પોઝિટિવ છું, બધા માસ્ક પહેરો અને સુરક્ષિત રહો. હવે પોતાની રિકવરી વિશે માહિતી આપતા તેણે લખ્યું હતું કે હું આખરે સ્વસ્થ થઈ ગઈ છું, બધાના પ્રેમ બદલ આભાર.
એવું લાગે છે કે થોડી રાહત પછી કોરોના વાયરસે ફરી પોતાનું માથું ઉચક્યું છે. એશિયાના ઘણા દેશોમાં કોવિડના કેસ સતત વધી રહ્યા છે. ખાસ કરીને હોંગકોંગ, સિંગાપોર અને થાઈલેન્ડમાં પરિસ્થિતિ ચિંતાજનક બની રહી છે, જે હાલ હાઈ એલર્ટ પર છે. આ દેશોમાં દર્દીઓની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે અને હોસ્પિટલમાં દાખલ થનારા લોકોની સંખ્યામાં પણ વધારો થયો છે, જેને કારણે ભારતમાં પણ નવા કેસોને લઈને ચિંતા વધી રહી છે. ખાસ કરીને એશિયાના સિંગાપોર, હોંગકોંગ, ચીન અને થાઈલેન્ડમાં કોરોના વાયરસના કેસ ફરી વધી રહ્યા છે. સિંગાપોરમાં કોવિડ નાઇન્ટીનના કેસોમાં અઠ્યાવીસ ટકાનો વધારો થયો છે. પરિસ્થિતિ એટલી બધી બગડી ગઈ છે કે ત્યાં સરકારે હાઈ એલર્ટ જાહેર કર્યું છે. અહીં કોવિડ નાઇન્ટીનના કુલ અંદાજિત કેસ ચૌદ હજાર બસો પર પહોંચી ગયા છે. વધુ ગંભીર બાબત તો એ છે કે હોસ્પિટલમાં દાખલ થનારા લોકોની સંખ્યામાં પણ ત્રીસ ટકા જેટલો વધારો થયો છે. પાંચ મેથી અગિયાર મે દરમિયાન સિંગાપોરમાં પચીસ હજાર નવસો નવા કેસ નોંધાયા હતા. હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓની સરેરાશ દૈનિક સંખ્યા એકસો એક્યાસીથી વધીને બસો પચાસ પર પહોંચી ગઈ છે. કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે ત્યારે નિષ્ણાંતોનું માનીએ તો લોકોએ ડરવાની નહીં પણ સાવચેતી રાખવાની જરૂર છે. માસ્ક પહેરવું, ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવું, હાથ ધોવા વગેરે તમે કરી શકો છો. આ ઉપરાંત જો કોઈ લક્ષણ દેખાય તો તાત્કાલિક પરીક્ષણ પણ કરાવવું જોઈએ, જેથી સમયસર સારવાર થઈ શકે. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.